કેમ કે જ્યાં સુધી ઘરના પરિવારમાં એક મત ના હોય ત્યાં સુધી ગુરુનો વાત પણ સમજાય નહીં. કેમ કે સદગુરુ એ પૂર્વેના ભાગ્ય છે. આજે વારંવાર સદગુરુ નહીં મળે આપણને. એક સાખીમાં કહ્યું, માત પિતા મિલ જાવસી લખ ચોરાસી માય, હરિગુરુ સેવા બંદગી મિલે નહીં વારંવાર. જ્યારે કૂતરા ઢોરના અવસરમાં માત પિતા મળી જાય પણ ગુરુ નહીં મળે, એવો સાખીમાં પુરાવો આપ્યો છે. એટલે હેત કરીને ગુરુની વાત પણ માનવાની અને હેત કરીને સમજવું પણ પડશે. જેમ આજ આપણે મણિરામ મહારાજ હે, આવી બહુ પુરાણી મૂર્તિ હે તોય બેઠા બેઠા હાથીલા વિલા ઘરે પવન ચાલુ રે એમ તોય કેટલો આનંદ હે એનો. બોલો, એટલી ઉમેર થઈ હે તોય. હે આજ આપે જણ ઉત્સાહ ન દેતા આઈએ એમ પરી રહ્યા આઈએ. આજ સત્સંગમાં આવે આનંદ નહીં આજ. હે આપણો આ તો એક ભાઈ હતો, ગંગાજી ઝીલવા જાતો, તે એક હાથે રબારી લેવાનો ભેગો. હું આવું કટે જાય એમ તે કે ઝીલવા જઈ રહ્યો હું ગંગાજી, મને લઈ જાય. ગંગાજી ગયા એટલે ગંગાજીમાં પોણીમાં ઉતરીને પછી પેલો પોણી નેરે ઉપર ગઈ જંગ જય ગંગે જય ગંગે, પોણીમાં ડૂબે ને બારો નહેરે. પેલો રબારી કે જીવ હે યુ હે જીવ હે યુ. પેલો પોડખા પોણી નેરે તો પેલો બારો પેલો તપાસ કરે, પેલો બરોબર કે પણ આજો એ જીવ હે યુ ઓળાન માર મનાવણું હે, હું હે આ જીવ હે. એક વિચાર કર્યો, પેલે કહું આ જીવ હે ઈ મન કેવું છે તો એ કેટલા સેટેથી જીલવા આવા એમ. તે પેલો કે એ ફોને ના કહેવરાય, એ મને જ ઠા હે. ના ના કેવું જ પડે એમ કે પેલો તો બરોબર જીલો જય ગંગા એમ કહીને પોડીને રૂતે પવિત્ર હતી ગંગા, તે તું કેમ જીવ હે એમ કે. અલા ભાઈ મારે નહીં માનવું, મોસ જોણું ઠીક હે ના, પણ તોય માનવું જ પડે. આ શબ્દ અમે નવો હપડો હોય. પછી પૂછ્યું કેમ જીવ હે એવું એમ, મારે કે મો માર બાયલી નમે છે ગંગા હે એમ કહું. તે પેલો કે આતરા કિલોમીટર આવો તો એ મેલી લાવો તો આ ડબ્બા શું કરવા તા ભરાવતા હેડવા. હે જેમ જેમ આપે ભજનમાં આવા હૈયે તો આગળ આગળ સમજણ જાગવી જોઈએ. પાછકુદી નહીં ગઈ કે તમારે? હે એકવાર હાથ ઊંચા કરીને જય બોલો, બોલે સતગુરુ મહારાજ કી, પધારેલા ગુરુ સંતની. હવે આપણે આ જીવનને બનાવવા માટે એક અવસર મનુષ્ય દેહ એક મોકો આવો હોય આપણો. જો આ શરીરથી પરમાત્મા ઈરવા નહીં પરાતું નક્કી થાય, અને જ્યાં સુધી ભગવાન હું વસ્તુ હે કોને કહેવું જબ તક નક્કી નહીં થાય તો સુધી આપણું મોક્ષ નહીં બનાવી શકે સાહેબ. સદગુરુ નક્કી કરાવે, સદગુરુ કોઈ દાડો વાયદો નહીં કરાવે. આ વંડા જેવું સાધન દેખાય, પેટી જેવું સાધન દેખાય, ટોલક જેવું સાધન દેખાય, ને દેખાય એવી વસ્તુ એ સદગુરુ નક્કી કરાવે. જ્યારે નહીં દેખી એ વસ્તુ સદગુરુના સાનિધ્યમાં મળે. આતરું બધું દેખાય ને ભગવાન નહીં દેખાય, પણ આપો કન હમજણ નહીં ભગવાન ને ઈરવાની. ઈશ્વર ના દેખાય એવું ના હોય, પણ આપણને ખબર જ નહીં. આ પેલા મણિરામ મહારાજ હે રણુજા પગે લાગવા જાય, આજે દીપા કોરા લઈને આવતા લે, આ બાઈકો લઈને આવે, પણ દ્રષ્ટિ નહીં ના પોકર હે. જેથી વિજ્ઞાનિક સાધન નતું તે સાર પૂળો નોખતા વાહે વાહે આવતા, આ પટપટીઓ લઈને આવે, પણ ને ખબર પડે ઓણી વાત ને દુરુસ્ત જવું પડે. કેમ કે આપણે ઓળખવાની દ્રષ્ટિ નહીં આપો. જો પહેલો વિચાર એટલો કરવાનો કે આપણું આ શરીર જન્મું કેટલો જણોને ખબર હે, આપણે આજે આપણને જણાય કે બીજું જાતની ખબર આવી જોઈએ, બીજા જણેલું જોઈને કઈ નહીં દેતા કે આજે જણેલું હે. લો આપે નોંધ કા હતા તન તો ડૂબે જણેલો હોય એમ કે તો નક્કી થતું સાહેબ, નક્કી થઈ જતું કે મને ડૂબે જણેલો હોય, તમને તો ખબર જ નહીં આ શરીર કેણે જન્મેલું હે. હે આજ આ શરીરની ગોદ માત પિતાએ કરેલી હે, કોઈ દેવી દેવતા નહીં આવા, કોઈ વીરે હોણા વિશ્વના ભગવાન કોઈ હોણાની શરીરની ટ્રીટમેન્ટ નહીં કરી, માત પિતાએ કરેલી હે. જ્યાં સુધી માત પિતા કે રમોય તો થોડીક સેવા રાખજો. કેમ કે આ વહોળ હા પેઠા હે દેવતા તો પૂજવાના ને આ ડીબો કરાવણાનો ના વહોળ હા પેઠો હોય. જ્યારે આ શરીરની જરૂર હતી એ વખતે તો માત પિતાએ પુકાર કરેલો હોય અને ટ્રીટમેન્ટ કરીને આ શરીરને મોટો. અત્યારે આપણે નાહતા હેડીએ, વળી ગોમે અંબાજી જઈએ, રણુજા જઈએ, પાવાગઢ જઈએ, હા યો મળે ના મળે. એટલે સંતોનું સાનિધ્ય પકડજો અને જો સત્ય છે એ જવાની જરૂર છે. આપણે ક્યાં જઈને પડ્યા છીએ? પરિવર્તન કેમ નહીં આવતું? શેનું પરિવર્તન જોઈએ આપણે? કે એટલું જ કે ખાલી આપે ઊંધા ચાલી ગયા હે.
જેમ પંદર ફૂડોની માતા કાગદામાં હે તો હાસુને મળી હે, કેનો કોઈ સાક્ષી હે? આતરી મન કે વેહમાં મળી હે. હે પંદર પંદર હાથ ચાર ચાર ફૂડોના ભગવાનો કે કેનો નજરોમાં આવા એક કાગળની ઝેરોક્ષમાં આવા હે, એટલા બદલે તો આપી તું જીગા હે બાપા પહેલા ના આવા હે. હે પણ આ આ પૂળે વેસ પૂળે કરે ઇતરાક તો સમજો, આ તો કાગદમ મોડી લાય ઓણો વસેલો માં હે તેરે ખબર પડે. જેમાં પચા પચા હો હો વર્ષની મૂર્તિઓ આજ હોળ હોળ વર્ષના છોકરાના હાથ જોડીને જય ગુરુ મહારાજ એમ બોલતા હે તો વિચાર કરજો, આ જવોની જાતી રહે સાહેબ. કેમ કે આવી ઉમેરવાળી મૂર્તિઓ આપણ મન મર્યાદા હી બોલવા મળે હે તો આજ આપોન કેમ આટલો અહમ આવે? જરા નમણાનું થતું નહીં. હું પરું હોય આપોમાં કોક બહાદુરાઈ પરી હે ત્યારે આપી નોંધકા નહીં થઈ શકતા. હે જવોનીની બહાદુર જ્યારે આ શરીર હે આપણું, પાછું ટાઈમ પતવો હે કે હું આ શરીર હે આપણું, આ શરીરે અસ્તરી ઠેઠ પેગો હું મળી મોજરી હું મળી હોના સોદી હી મટી નોખી દેતી. શરીર તો કોળું કરી નાખી દેતું હે, આ કોન નાક દરેક વસ્તુ તોય હજી હું કે ખબર હે વરી કોક પહેરવાનું આવું હતું કે ગુરુ હેરાન થાય. હે આ શરીર તોરી નહેરી ગઈ હે સાહેબ. સદગુરુ તો તમારી હરખને ગુરુ કરાવે, હરખને. જ્યારે હરખ શાંત થાય એ વખત સત્ય સમજાય. હે આપોના રે ખેડા નહીં આવે, કોઈ નાસવા નહીં આવે, કૂદવા નહીં આવે, હીરવા નહીં આવે, સમજવા નહીં આવે. હે જેમ સંતોએ કહ્યું હે કે આપણે આ સમાજના પરિવારમાં સમજજો, આપણે અસ્તરીમાં હતી એમને પહેરવાનું શું હતું કે કોઈ અસ્તરી પહેરતી એવી. અત્યારે આપણે આદમીઓ વાળા જબ્બા લઈ લેતા હે, જીન્સ પેન્ટ, જો આ મર્યાદા હે, ખબર રાખજો આ સાથે આપોને પહેરાવી દે એટલા હાથ જોડીને કહું તમો ઓળી હરે ખાસી તો રહેજો, કોક કરીને પાછી પારજો નકે જીતે. આ તો આપણો પરિવર્તન નહીં સાહેબ. ઓળી સભામાં અંદર કે પગથી હેરવા ગાય હે જરા ચેતન થાજો નકે આપણો બદલાવ ને થઈ જાય પહેરવાનો. એટલે ધ્યાન રાખીને આપણે ભજન કરવું હે. આટલું બોલીને મારી વાણીને વિરામ આપું. કોઈ શબ્દ એવો હોય તો ક્ષમા કરજો. બોલે સદગુરુ મહારાજ કી. શબ્દ તો ખોટો નહીં, પણ એક સમજણનો ડિફરિંગ હે. કોને બિહારવાનો હોય ખપે ને બેન ખપે બેતો હોય કોને ને બે બિહારવાની અટકળ આવી જાય.
હેલો, બોલે સતગુરુદેવ કી. હવે ગણવા ભક્ત મંડળ ભરત से નિવેદન, આરતી और પ્રસાદ વાણી नहीं। भरत जी आप ही आरती और प्रसाद वाणी। और एक मंडल है कंथापुरा और गणवा और दंत्र, तीन मंडल बाकी हैं जो नौ मई के नौ मई है ना। तीनों मंडल में हम मर्जी है वो एक तो मंडल ये आरती गाओ साथ। कोई नहीं है। चलो तो राजू महाराज राजपर।